ત્રણસો રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર
આઠ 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 હજી લાવો ભાઈ.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ત્રણ વાર વહી
એક આખું લખી લે તો આખું લખી લે ભાઈ, રોયલ કરી નાખજો.
ત્રણસો અગિયાર.
રોયલ
ભાઈ પછી
ચાલો ભાઈ વાંહે હાલો વાંહેથી ભાઈ.
લેવા કોઈને અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા કોઈ ઈચ્છા ભાઈ
સારું મોળો ઘણી લેજો બાપા. ઉભા રે ઉભા રે ભાઈ, ખાલી થાવ છો સાહેબ.
ત્રણ વાર પૂજા ત્રણસો અગિયાર.
આ તારા હું બાબા
તેત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ચાર બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેર તેરસો પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર રૂપિયા મોડું થઈ ગયું બિલા.
એ સાહેબ જોવા દેજો, સાહેબ જોવા દેજો, સાહેબ જોવા દો.
ત્રણ વાર પાંચ ચાર એકોતેર
ત્રણસો એકોતેર, ચારસો એકોતેર,
હાલો રૂપિયા બલભાઈ બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ. હર્ષિતજી ક્યાં છે? બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બે ત્રણ ચાર નવ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રણ વાર સાહેબ
એટલે માહિર આનો વિડીયો થોડીક લેવાય. બહુ બહુ આઘું છે, બહુ ગોવિંદા
બસો બાવીસ,
તમે પણ આને અલગ તેતાલીસ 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 રૂપિયા ચારસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બલભાઈ ચાર તેતાલીસ
લગડી હો ચમક વાળો માલ, કઈ ઘટે જ નહીં.
તેતાલીસ રૂપિયા ચારસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચાર ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચારસો રૂપિયા બલભાઈ
એક ધારો આ પાછળથી જ હાલે, આગળથી નથી હાલતી.
હા ભાઈ, ઈ હાચા.
બે નેવું નેવું ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન દિલીપભાઈ ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર
આચા છે બસો નેવું હો. પાંત્રીસ.
કાલનો એક વકલ
સિત્તેર રૂપિયા એકોતેર બોતેર એકોતેર રૂપિયા ત્રણ એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર
સારું છે, બોલવા મળો ને. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
ત્રણસો બોતેર,
બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણ વાર મનોહર ત્રણસો
ત્રણસો ને તોતેર,
આ એકો પંચ
બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બોલવામાં ઝડપ તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ
કોઈ દી નો બને ખીજે
ત્રણસો બાર,
ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રણસો.
હે, કોઈ દી નો બને ખીજે. અવાજ સાંભળ્યો તેનો કોઈ દી આમ.
ત્રેપન
એ મોદી અઢાર નંબરની લાઈનમાં લેવાનું. ત્રણસો ચોસઠ.
ભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા
સારું છે ભાઈ. હું
ત્રણ વાર પીબી.
ત્રણસો ને બત્રીસ.
ત્રણસો બત્રીસ.
રૂપિયા ત્રણસો બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા બલભાઈ ત્રણસો પચાસ સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર અડધો ઓગણીસ એસી ભાઈ જુબેર એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચા પંચાણું રૂપિયા બલભાઈ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર બાર રૂપિયા ચારસો ખાલી ભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર રમનભાઈ બાવીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ત્રણ વાર ગાજી ચારસો અડતાલીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 બસો.
લાવો ઠેલ લાવો સાહેબ. સુપર છે હો.